જય માતાજી. આજે હું તમને એક બોધ વાર્તા કહીશ. વાર્તા સાપ અને લિસોટા. માધવનગર એક નાનું ગામ છે અને ગામના તળાવ નજીકના ફળીએ એક નાનું પણ સુંદર ઘર છે, જેમાં એક વૃદ્ધ કુટુંબ રહે છે. પસાભાઈ અને પ્રેમીબેન, એમના બે દીકરા, મોટો દીકરો રામ અને નાનો શ્યામ. રામ પરણી છે અને નાનો કુંવારો છે, પણ રામ શ્યામની જોડીને નિહાળીને સૌ રામ લક્ષ્મણ સજીવન થયા એવું ફળીએ કહેતા. રામની પત્નીનું નામ સવિતા. રામને સંતાન રૂપે બે દીકરાઓ, દીપક અને પ્રકાશ, જે શ્યામને બહુ જ વાલા હતા. પશાભાઈના ઘરે સૌના મુખે આનંદ હતો. ગામમાં ચર્ચા થતી તો પશાભાઈના કુટુંબની વાત મુખે હોય જ. પશા કાકા કેવા ભાગ્યશાળી છે, કેવો કુટુંબ પ્રેમ ભાવ છે. વળી વધુ ચર્ચા થતી તેમ સાંભળવા મળતું કે રામ અને શ્યામની જોડી કેવી સુંદર છે. ભાઈ ભાઈનો પ્રેમ તો આવો હોવો જોઈએ. જેમ વર્ષો વહી ગયા, શ્યામ પણ નાનો ન રહ્યો, એ પણ પરણવા લાયક થયો. શ્યામ પરણી ગયો અને હવે ઘરમાં બે વહુઓ. શ્યામની પત્ની કંચન એક ગરીબ ઘરની સંસ્કારી નારી હતી, જે સવિતાની દેરાણી થઈ. પશાભાઈ તો વહુઓના વખાણ કરતા સૌને કહે, મારી સવિતા તો ઘરની સીતા છે, મારી કંચન તો ઘરની લક્ષ્મી છે. સમય વહેતો ગયો, અનેક વર્ષો વહી ગયા. પશાભાઈ અને પ્રેમીબેન અશક્ત થઈ ગયા. ઘડપણ સૌની નજરે આવતું હતું. પ્રથમ પશાભાઈએ પ્રાણ ત્યાગ્યા અને થોડા મહિનામાં પ્રેમીબેન પણ પ્રભુધામે ચાલી ગયા. હવે રામ અને શ્યામની માતા પિતાની છત્રછાયા ન હતી, કિંતુ બે ભાઈઓ એકબીજાથી નજીક રહ્યા. એકબીજા માટે પ્રેમ વધતો ગયો. શ્યામને ત્યાં એક દીકરીનો જન્મ થયો. એ ઘરમાં આનંદ વધ્યો. રામના બે દીકરા અને શ્યામની દીકરી એક સાથે રમે અને એઓને નિહાળી ઘરના સર્વ આનંદ માણે. આ પ્રમાણે અનેક દિવસો વહી ગયા, પણ એક દિવસે રામનું અકસ્માત મૃત્યુ થયું. એક આનંદિત પરિવારમાં અચાનક મહાન દુઃખ આવી પડ્યું. નાના શ્યામને કંઈ જ સૂઝતું નથી. કુદરત દુઃખ આપે અને એનો ઈલાજ પણ આપે જ. શ્યામને કંઈક પ્રભુશક્તિ મળી અને એણે ઘરની પૂરી જવાબદારી ઉપાડી લીધી. મોટા ભાઈના નાના દીકરાઓને શ્યામે એના ભત્રીજા સ્વરૂપે ન જોયા અને દીકરા સમાન ગણ્યા. શ્યામની વહુ કંચનને પણ કાકીને બદલે માતારૂપી પ્રેમ આપ્યો. દીપક પ્રકાશે પણ કાકા કાકીને અનેકવાર મમ્મી પપ્પા કહી દીધું.
અનેક વર્ષો વીતી ગયા. મોટા ભાઈ રામના દીકરાઓએ ઉચ્ચ ભણતર લીધું. એક ડોક્ટર તો બીજો એન્જિનિયર થયો. ગામમાં રહેવાનું છોડી દીધું અને નજીકના શહેરમાં રહેવા લાગ્યા. એઓ પણ મોટા થઈ ગયા હતા અને લગ્ન ગ્રંથિમાં બંધાયા. બંને ભાઈઓ સુંદર આલીશાન મકાનમાં રહેવા લાગ્યા. પ્રભુ કૃપાથી એઓને સંતાન સુખ પણ મળ્યું. રામની પત્ની સવિતા થોડા દિવસો દીપકને ત્યાં તો થોડા દિવસ પ્રકાશને ત્યાં રહી એનું જીવન પસાર કરતી હતી. માધવપુર ગામે શ્યામ જૂના ઘરે દિવસો ગાળી રહ્યો હતો. ગામડાના જીવનમાં એને સુખ આનંદ હતો. જીવન ગુજરાન માટે નોકરી હતી. એને સર્વ પ્રકારે સંતોષ હતો. ફક્ત કોઈ કોઈ વાર એને નાની દીકરીની ચિંતા હતી. દિવસે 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 એ મોટી થતી હતી. ઘણીવાર શ્યામ અને કંચનની વચ્ચે ચર્ચા થતી. ખેર, જુઓ ને, આપણી નયના તો ઘણી જ મોટી થઈ ગઈ છે. આપણે એના માટે કોઈક જગ્યા શોધવી પડશે, કંચન શ્યામને કહેતી. અરે પગલી, તું શાની ચિંતા કરે છે? દીપક અને પ્રકાશ તો છે ને, શ્યામ શાંતિથી કંચનને કહેતો. અરે, એ તો આપણા ભત્રીજા છે, એમના ઉપર કઈ આશા રખાય? કહી કંચન શ્યામને ચેતવણી આપતી. પગલી, આપણે ક્યાં દીકરીઓ છે? એક જ તો દીકરી છે અને આ બે દીકરાઓ આપણા દીકરા. આપણી દીકરી નૈનાના લગ્ન સમયે દોડીને આવશે. એવા શબ્દો કહી શ્યામ કંચનની ચિંતા દૂર કરવાનો પ્રયાસ કરતો. નૈનાએ કોલેજનો અભ્યાસ કરી ડિગ્રી મેળવી લીધી અને જ્યારે એ ક્યાંક નોકરીની શોધમાં હતી ત્યાં તો એક ઉચ્ચ કુટુંબનું માંગવું એના માટે આવ્યું. છોકરાનું નામ પ્રીતેશ હતું. એ છોકરો શાંત સ્વભાવનો અને દેખાવે જરા શ્યામ હતો, છતાં ઘણો રૂપાળો હતો. પ્રીતેશને તો નૈના ઘણી ગમી ગઈ, પણ અમારી દીકરી નૈનાને પ્રીતેશ ગમશે? આવો પ્રશ્ન માતા પિતાના કંચનને શ્યામને હૈયે હતો. પ્રીતેશ સહિત એના માતા પિતા નૈનાને જોઈ ગયા બાદ બીજે દિવસે નૈનાને નિહાળી રહ્યા હતા. નૈના ચૂપચાપ બેઠી હતી અને સાંજનો સમય હતો. નૈના બેટા, અહીં આવ, શ્યામે બેટીને બોલાવી કહ્યું. નૈના કંઈ પણ બોલ્યા વગર નજીક આવીને બેસી ગઈ. બેટી, પ્રીતેશ કેવો લાગ્યો તને? ગમ્યો કે? શ્યામે દીકરીને પ્રેમથી પૂછ્યું. પપ્પા, ગમે છે, બહુ જ ગમે છે, નયના શરમાઈને એટલું જલ્દી જલ્દી બોલી એકદમ ઉઠીને ભાગી ગઈ. શ્યામ સવારે પત્ની કંચનને મળ્યો ને નૈના સાથે ગઈકાલે સાંજે જે કાંઈ ચર્ચા થઈ હતી એ બારે કહ્યું. બંને જણા બહુ ખુશ હતા અને એમાં કંચનના હરખની તો વાત જ નહીં. બસ, પછી તો લગ્નની તારીખ નક્કી થઈ.
અને લગ્નની તૈયારીનો પ્રશ્ન આવ્યો. શ્યામ અને કંચન માટે એક વાતે દીકરીના લગ્નની ખુશી હતી તો બીજી વાતે એક મોટી મૂંઝવણ હતી. આટલો બધો લગ્નનો ખર્ચ કેવી રીતે થશે? અને ફરી ઘરના શાંત વાતાવરણમાં પતિ પત્ની ચર્ચા કરવા લાગ્યા. અરે, સાંભળો છો કે દીપક પ્રકાશને કાગળ લખો ને, કંચને શ્યામને કહ્યું. કાગળ લખવાની શી જરૂર છે? દીકરા આપણે છે, દીકરા આપણા છે, ચિંતા ન કર. શ્યામે શાંતિથી જવાબ આપ્યો. ખર્ચ માટે પૂરતા પૈસા નથી તો કંઈક સગવડ તો કરવી જ પડશે ને, પૂછી લ્યો ને, કંચને ભારપૂર્વક શ્યામને કહ્યું. દીકરાઓ આગળ હાથ લાંબો ના થાય, એઓ જાતે જ આવીને બધું સંભાળી લેશે, શ્યામે વિશ્વાસ સહિત જવાબ આપ્યો. લગ્નની કંકોત્રીઓ છપાઈ ગઈ. સગા સ્નેહીઓને સ્નેહીઓને નયનાના લગ્નના સમાચાર પહોંચી ગયા. દીપક તેમજ પ્રકાશને પણ સમાચાર મળ્યા. એકવાર દીપક ગામ નજીક સરકારી કામ હતું એથી જૂના ઘરે આવ્યો ત્યારે શ્યામ કંચન નયનાના લગ્નની ખુશીની હર્ષની વાતો કરી અને અંતે જતા જતા દીપક કહેતો ગયો, કાકા, નયનાના લગ્નમાં અમે જરૂર આવીશું. દીપકે કહ્યું. એ સિવાય બીજો કોઈ પણ શબ્દ દીપકને મુખે સાંભળવા ન મળ્યો. શ્યામ તો ભત્રીજા દીપકને જોતો જ રહ્યો. હજુ કંઈ વિચાર કરે કે કે એ પહેલા તો દીપકની મોટર ગાડી દૂર વહી ગઈ. હવે શ્યામને નયનાના લગ્નની ચિંતા થવા લાગી, કિંતુ એ કોને અને એના મનની વાત કહે? પત્ની કંચને તો એને ઘણીવાર ચેતવણી આપી કે જેને તમે મારા મારા કહો છો એ જરૂર પડશે ત્યારે મારા ન થાય તો? આટલી મૂંઝવણ હતી છતાં શ્યામને ભગવાન ઉપર પૂરી શ્રદ્ધા હતી કે ભગવાન જરૂરથી કાંઈક કરશે. જ્યારે ચિંતાઓથી વિચારો આવતા ત્યારે પ્રભુ નામથી વિચારો દૂર કરતો. નયના લગ્ન નયનાના લગ્નને ત્રણ જ અઠવાડિયા બાકી હતા. જે બધા જે બાધા હતી એ તો બધી લગ્નની તૈયારીમાં ખર્ચાઈ ગઈ. હજુ તો લગ્નના દિવસોનો ખર્ચ એમના લગ્ન બાદ થતો ખર્ચ નિભાવવાનો હતો. શું થશે એ પ્રશ્ન જ્યારે મૂંઝવી રહ્યો હતો ત્યારે શ્યામ આંખમાં આંસુઓ સહિત પ્રભુને કહેવા લાગ્યો, મારી લાજ તમારા હાથમાં છે. હજુ તો આટલું જ બોલ્યો અને એના પિતાશ્રીએ એક જીવન પોલિસી લીધી હતી એનું યાદ આવ્યું. એ ઘરના જૂના ચોપડા તેમજ ફાઇલો શોધવા લાગ્યો. આમ તેમ કાગળો ફેરવતા એની નજર સામે પડેલા એક કાગળ ઉપર ગઈ. એ હતી પિતાશ્રીની પોલિસી. એનો ચહેરો આનંદિત હતો. લગ્નનો શુભ દિવસ આવી ગયો. નયનાને શણગારવામાં કોઈ ખોટ ન હતી. લગ્ન મંડપની બધી જ તૈયારી હતી. સૌ સગા સ્નેહીઓ લગ્ન માટે આવી ગયા હતા.
જાન આવી ગઈ અને લગ્ન પણ ધૂમધામ થઈ ગયા. દીકરી નૈનાને શ્યામ અને કંચને આંસુભરી વિદાય આપી. ઘરે થોડો સમય શાંત વાતાવરણ હતું અને શાંતિનો ભંગ કરતા નીચેના શબ્દો હતા. આજે મોટાઈ ભાઈ હોય તો દિલાસો સહિત શ્યામે પ્રથમ શાંત વાતાવરણનો ભંગ કર્યો. ભાઈ, બીજો કોઈ બોલી ન શક્યું. શ્યામે વધુમાં કહ્યું ત્યારે કંચને ધીરેથી કહ્યું, હું તો કહેતી હતી કે ભત્રીજા તે ભત્રીજા, ભલે તમે એમને દીકરા માનો પણ દીકરા તો નથી જ ને. શ્યામ હવે જાગૃત હતો અને એના દિલમાં એક જૂની યાદભરી કહાની રૂપી વિચાર હતો કે સાપ ગયા પણ લિસોટા રહી ગયા. વાર્તાના લેખક છે ડૉક્ટર ચંદ્રવદન માધવભાઈ મિસ્ત્રી.